શું કહેશો આપ?
વિકાસ તો ભચાઉની અંદર ચારે બાજુ વિનાશ થયો છે વિકાસ કરતાં. પ્લાન્ટ છે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. આજે નગરપાલિકાના રૂમોની અંદર કેરબાઓ પડેલા છે, સડી રહ્યા છે. અમારા વોર્ડ નંબર ત્રણની અંદર જે દલિત સમાજનો એરિયો છે ત્યાં મોટા આરો પ્લાન્ટ લગાવેલા છે, એ બિલકુલ ખોટકાઈ ગયા છે. બે ત્રણ વર્ષથી એમને વપરાયા વગરના કોઈ પણ બિલકુલ ચાલુ જ નથી થયા. જીઈબી એને કનેક્શન નથી આપ્યું, કારણ કે જીઈબીનું બિલ ભરેલું નહોતું. હવે જો ચૂંટણી થઈ હોત ને તો બધી ખબર પડી જાત, ડિપોઝિટ જાય કે ઉમેદવાર હારી જાય, જીતી જાય. હું તો રાઠોડ, વોર્ડ નંબર ત્રણ ના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટી.
શું વિકાસ બાબતે શું કહેશો આપ?
વિકાસ તો ભચાઉની અંદર ચારે બાજુ વિનાશ થયો છે વિકાસ કરતાં, અને એટલે જ ભારતીય જનતા પાર્ટીને તમામ ઉમેદવારોને ખેંચાવી અને પોતાની જે નગરપાલિકા બને એના માટેના પ્રયત્નો કરવા પડેલા. જો લોકો સમક્ષ જાય તો લોકો છલકાતી ગટરો, રોડ રસ્તા, પાણી પીવાના પાણીની સમસ્યાઓ, રોડ લાઇટની સમસ્યાઓ, આવી અનેક સમસ્યાઓથી, સફાઈ, ગંદકી અને આવી અનેક સમસ્યાઓથી પીડાતી હોવાને કારણે લોકો એમની પાસે પ્રશ્નો પૂછે એમ હતા, અને એના કારણે આ પ્રશ્નોથી બચવા માટે જ એમણે બિનહરીફ કરાવવાના બધા તમામ હથગંડાઓ અપનાવ્યા. છતાં આવનારી ચૂંટણી છે એ અઢાર બૂથ ઉપર ચૂંટણી લડાઈ રહી છે. એ લોકશાહી માટે અને કાયદા માટે, બંધારણ માટે બહુ સારી બાબત છે.
ખાસ તો વોર્ડ નંબર એકમાં જે ગટરનો વિડીયો હમણાં કાલમાં વાયરલ થયો એ બાબતે શું કહેશો આપ?
હવે વોર્ડ નંબર એક તો થોડો વિકસિત એરિયો છે, આમ તો થોડી પ્રજા પણ જાગૃત છે ત્યાંની, પરંતુ જે સાચો વિનાશ જે જોવા જઈએ તો એ વોર્ડ નંબર સાત કે હિંમતપુરા વિસ્તાર છે, મુસ્લિમ લઘુમતી એરિયો, ત્યાં ખુલ્લે આમ ગટરો છલકાઈ રહી છે. દલિત વિસ્તાર છે જ્યાં બિલકુલ રોડ રસ્તા નથી થયા, પેવર બ્લોક નથી થયા, રોડ લાઇટો અને દલિત સમાજ માટે કોઈ બાગ બગીચા કે દલિત સમાજના બાળકો વાંચી શકે એવી કોઈ નાની એવી લાઇબ્રેરી, જે શાળા છે એની આજુબાજુ તો ગંદકી છે. અમારી જે ઉપર ડુંગર ઉપર દલિત વિસ્તાર છે, એટલે પછાત વિસ્તારની સાથે આ લોકોએ કિનાખોરી રાખી છે, વર્ષોથી રાખી છે. અને હું એમફિલ થયેલો વ્યક્તિ હોવાને કારણે હાઈ એજ્યુકેટેડ છું, અને એના કારણે મને ભરોસો છે કે જો હું નગરપાલિકામાં જઈશ ને તો વિપક્ષમાં હું કે પક્ષમાં હું એનાથી કોઈ ફરક નથી પડતો. હું મારા એરિયાના તો કામ કરાવીશ જ, જ્યાંથી હું મત માગી રહ્યો છું. આ સિવાય આખા નગરના કામ માટે મને ભરોસો છે કે હું ત્યાં સંઘર્ષ કરીશ, એ લોકોની પાસે લેખિત માહિતીઓ માગી અને લેખિત રજૂઆતો કરીશ, કારણ કે હું મૌખિક ચૂપ રહેવાવાળો નથી.
ખાસ તો જ્યારે વિકાસ કર્યો છે અને ઠંડા આરો પ્લાન્ટ લગાયા છે એ કાંઈ કામ નથી આવતા, એ બાબતે શું કહેશો આપ?
આરો પ્લાન્ટ છે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. આજે નગરપાલિકાના રૂમોની અંદર કેરબાઓ પડેલા છે, સડી રહ્યા છે.
અમારા વોર્ડ નંબર ત્રણની અંદર જે દલિત સમાજનો એરિયો છે ત્યાં મોટા આરો પ્લાન્ટ લગાવેલા છે, એ બિલકુલ ખોટકાઈ ગયા છે. બે ત્રણ વર્ષથી એમને એમ વપરાયા વગરના કોઈ પણ બિલકુલ ચાલુ જ નથી થયા. જીઈબી એને કનેક્શન નથી આપ્યું કારણ કે જીઈબીનું બિલ ભરેલું નહોતું. આ સિવાય મોટો જે સાડા ત્રણ કરોડને ખર્ચે બનેલો ટાઉન હોલ એક પણ દિવસ વપરાયા વગર સડી રહ્યો છે. દુકાનો છેલ્લા વીસ વર્ષથી સડી ગઈ, એના શટર સડી ગયા છે. આ સિવાય અમુક દુકાનો ઉપર અવૈધ કબજો કરીને માથાભારે લોકો બેઠા છે. તો જે ખરેખર પ્રજાને મળવું જોઈએ એને બદલે અમુક લોકો કબજો કરીને બેઠા છે. ડર અને ભય વચ્ચે ક્યાં સુધી ભચાઉમાં રહેવાય? હું તો ત્યાં સુધી કહું છું કે સારા માણસો ભચાઉ છોડી રહ્યા છે. આવી બાબત ન થવી જોઈએ. નગર બધાનું છે, સૌનું છે અને સૌને ન્યાય મળવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી લોકોને માટે ખૂબ જ હાલાકી ઊભી કરી રહી છે.
અ, જ્યારે ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે કોંગ્રેસની ડિપોઝિટ જપ્ત થશે, એ બાબતે શું કહેશો આપ?
હવે જો ચૂંટણી થઈ હોત ને તો બધી ખબર પડી જાત, ડિપોઝિટ જાય કે ઉમેદવાર હારી જાય, જીતી જાય. હું તો ત્યાં સુધી કહીશ કે ઉમેદવારોને જવું ન પડ્યું એ સૌથી મોટી દુઃખદ બાબત છે. જો પ્રજા સમક્ષ ગયા હોત, લોકોની પાસે ઊભા રહ્યા હોત કે એમને વોટ આપો, તો લોકો એમને કહેત કે અમે તમને શા માટે વોટ આપી, તમે કર્યું શું છેલ્લા પાંચ સાત વર્ષમાં? એટલે ડર અને ભયના કારણે એ લોકો ભાગી ગયા છે. કોંગ્રેસની ડિપોઝિટ રે કે જાય એ સેકન્ડ નંબરની વાત છે. એ લોકો પણ એ જે ડરથી ભયથી ભાગ્યો, સિંહણ તારો ભણવીર ભાગ્યો, જે એક ઝવેરચંદ મેઘાણીજીની કવિતા આવતી હતી ને, આ ચૂંટણીથી ડરીને ભાગેલા ભાજપની આ ભવાઈ હતી.
અ, આપના મતદારોને શું આપ અપીલ કરશો?
હું મારા મતદારોને અપીલ કરું છું કે મનજીભાઈ રાઠોડ એમફિલ થયેલો વ્યક્તિ, હાઈ એજ્યુકેટેડ અને શિક્ષણ સાથે જોડાયેલો, આ સિવાય મારી અંદર કોઈ એવી બુરાઈ નથી કે લોકો જેના કારણે મને તિરસ્કૃત કરી શકે. અને હું સામેવાળા જે પણ ઉમેદવારો હોય એની સાથે મારી સરખામણી કરો. હું ભણેલો ગણેલો છું, હું તમારા કામ કરવા માટે અહીંયા તમારી વચ્ચે આવ્યો છું અને હું ગેરંટી આપું છું તમને કે જે બિલકુલ નિષ્ફળ ગયેલી ગટર યોજના, એના બાબતે હું સજાગ રહીશ. આ સિવાય લાઇટ, પાણી, પીવાના પાણીની જે સમસ્યા છે, અહીંયા નર્મદાની બાજુમાંથી કેનાલ નીકળે પણ ઉનાળામાં ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પાણી ના આવે, ત્રણસો પાસઠ દિવસનો પાણી વેરો વસૂલાય અને પાણી ના આવે. આ સિવાય રોડ રસ્તા મારા, હું તો ત્યાં સુધી કહું કે મારા દલિત સમાજ સાથે તો આ લોકો એટલી કિનાખોરી રાખી છે, કારણ કે ગત ટર્મમાં કોંગ્રેસના ચૂંટાયેલા હતા, પરંતુ થોડા ભોળા અને અભણ ઉમેદવારો હોવાને કારણે એ લોકો રજૂઆત નહોતા કરી શક્યા. એ હવે એવું નહીં થાય. જો હક માંગને સે નહીં મિલતા તો બાબા સાહેબ આંબેડકર की हम संतान है, हम छीन लेंगे हमारे जो हक और अधिकार है। और डर की बात छोड़ो, क्योंकि એક ઇન્સાન મરને સે એકસો પચાસ કરોડ લોકોની અંદર એક માણસ મરવાથી કોઈ ફરક નથી પડતો. કોઈ એમ કહેતો હોય કે મારી નાખશે ને તારી નાખશે, હું મરી જઈશ તો પણ આ ધરતી ઉપર બીજો કોઈક નવો જાગશે. એટલે ધરતી છે ને વાંઝણી નથી. એટલે આપણે મારા વિસ્તારના કામ માટે હું હંમેશા સજાગ રહીશ અને મારી નાની પ્રજા છે, ગરીબ પ્રજા છે, સમાજવાડીની બાબતો હોય, કોમ્યુનિટી હોલની બાબતો હોય, કાંઈ આપવું જ નથી. ખાલી મોટા મોટા વાયદા કરવા છે. ક્યાં સુધી વાયદાઓમાં આ મારી સમાજને ઉલઝાવી રાખશો?